ચલો, તૈયાર થઈ ગયા છીએ નીકળવા માટે. અત્યારે ઉંમર છે ફરવાની તો ફરી લો. ગઢા થઈ જશે, કોઈ ફરવા નહીં લઈ જાય. રૂપિયા હોવા જોઈએ ને ફરવાના. ચલો, આપણે તડકાનું ઓઢવા માટે દુપટ્ટો લઈ લીધો છે, ધ્રુવિસા માટે બી લઈ લીધો છે. તાળો મારી દેવાનો છે. ચલો, આપણે નીકળી ગયા છીએ. બરાબરનો દુપટ્ટો બાંધી દીધો. સારી આવી તો કેળા લઈ લઈએ બુડી માટે. આ બાજુ છે ડીમાર્ટ, ડીમાર્ટ જવાનું છે થોડે શોપિંગ કરવા માટે. અને હજી તો મેન જ્યાં જવાનું છે ને તો પછી આવશે લાસ્ટમાં વીડિયો. અમને એવું હતું અંદર લઈ જશે મોલમાં, પણ પપ્પા અમને બહાર બેસાડીને જતા રહ્યા કે હું ડાયપર લઈને આવું, તમે લોકો બેસો, નકર પેલા કારણે જવાનું છે ને ત્યાં મોડું થશે. તો અમે બંને પાણી પી લીધું છે અને બાઇક પાસે બેઠા છીએ. ફરવું કોને ન ગમે? બધાને ગમે. બસ એના માટે કમાવવું પડે ને, કમાઈને રૂપિયા ભેગા કરવા પડે, કેમ કે બહાર નીકળે ને તો પાણીની જેમ પૈસા વપરાઈ જાય. બાકી હતું પણ ના લઈ ગયા. આજે ધ્રુવિસા રમે, ધ્રુવિસાને પાછળ પાછળ ફરું છું. ધ્રુવા, તો ચલો આપણે હવે નીકળશું અને થોડી વારમાં પહોંચી જઈશું. પછી ત્યાં જઈને વિડીયો બનાવીશું. એ જગ્યા બહુ મસ્ત છે, છોકરાઓ માટે પણ મોટાઓ માટે પણ જોવા જેવી. હું પણ પહેલી વાર જઉં છું, નાની હતી ત્યારે ગઈ હતી પ્રવાસમાં. જોઈએ કેટલો બદલાવ આવી ગયો છે, નવીન શું શું જોવા લાયક છે, મજા આવશે. આમ તો અમદાવાદમાં બધું જોવા જેવું જ છે, કેમ કે તમે અમદાવાદ ફર્યા હશો, અમદાવાદ આવ્યા હશો, એટલે મજા આવે.
લીંબુ સોડા પીવા ગાડી ઊભી રાખીશ. તમારે નથી પીવાની ને? મારા એક માટે સ્પેશિયલ.
ચાર કિલોમીટર છે.
કેટલું? ચાર કિલોમીટર. હવે અહીંથી અહીંયાથી ચાર કિલોમીટર છે.
ચાર
ધ્રુવિશાએ દુપટ્ટો કાઢી નાખ્યો છે, એટલે મારે એકલીને જ પીવાની છે.
એ તો
ચલો બધા લીંબુ સોડા પીવા. હમ માર ફાડ ગાડી ચાલે છે. હા, શું? ચલો, આપણે આવી ગયા છીએ. એન્ટ્રી થઈ ગઈ છે આપણી અંદર. હવે લેવાની છે ટિકિટ. ગાડીનું પાર્કિંગ કરી દઈએ.
ચાલવાનું છે.
બહુ ચાલવાનું હોય છે. બહુ બધા વિદ્યાર્થીઓ આવ્યા છે મુલાકાતે. હજી અંદર ભીડ હશે.
સ્કૂલમાંથી આવ્યા હતા ત્યારે, સ્કૂલમાંથી આવ્યા હતા.
શું સ્કૂલમાંથી આવ્યા? અમે સ્કૂલમાંથી આવ્યા, બહુ વર્ષો થઈ ગયા.